મેં જેમ કહ્યું એમ સામાન્ય રીતે આપણે આશોવ અમાસના દિવસે દિવાળી ઉજવતા હોઈએ છીએ એક આનંદનો અને ગૌરવનો વિષય છે આ વખતે કોષ મહિનામાં દિવાળી સમગ્ર ભારત વર્ષ ઉજવી રહ્યું છે અને ભારત વર્ષ વિશ્વ આખાની અંદર જ્યાં જ્યાં સનાતન ધર્માવલંબીઓ છે સૌ ઉજવણી કરી રહ્યા છે આજના દિવસે જ્યારે આ પ્રતિષ્ઠાની વિધિ થઈ રહી છે ત્યારે માનની વડાપ્રધાન શ્રીના હસ્તે રામલલા પ્રતિષ્ઠિત થવા જઈ રહ્યા છે એ વડાપ્રધાન શ્રી ભારતના પ્રતિનિધિ છે એટલે આખો ભારત રામલલાની પ્રતિષ્ઠા કરી રહ્યું છે એ આપણા સૌના પ્રતિનિધિ બનીને આ કાર્ય કરી રહ્યા છે એ સમયે આપણે સૌ રામને સમર્પિત થઈએ અને રામના ચરિત્રને સેતુના ચરિત્રને જીવનમાં અપનાવીએ આજે રાજકોટ કોર્પોરેશને આ જે બ્રિજનું ઉદ્ઘાટન કર્યું એને રામ બ્રિજ એવું નામ આપ્યું છે રામનું ચરિત્ર સેતુનું ચરિત્ર છે આ ઘટના પણ જે રામથી સંબંધિત છે એ જોડનારી સ્થાપિત થાય અને આપણું ભારત વર્ષ અખંડ અને મજબૂતીથી વિશ્વની અંદર ઊભું રહે એવી ભગવાન શ્રી રામને આજના આ અવસરે પ્રાર્થના કરીએ વડાપ્રધાનશ્રીએ અગિયાર દિવસનું અનુષ્ઠાન શરૂ કર્યું અને આજે પ્રતિષ્ઠા થઈ રહી છે હું એમ સમજુ છું કે આ માત્ર ધાર્મિક પ્રસંગ નથી આ રાષ્ટ્રીય અસ્મિતાનું પુનઃસ્થાપન થઈ રહ્યું છે અને એથી એ અગિયાર દિવસને હું રાષ્ટ્રીય અસ્મિતા પર્વ તરીકે જોઈ રહ્યો છું આપણે સમગ્રપણે રાષ્ટ્રે એ પર્વની ઉજવણી કરી અને આજે એનો સર્વોત્કૃષ્ટ દિવસ છે આપ સૌને ખૂબ ખૂબ નિશ્ચિતપણે નવજાગરણનો આ સમય છે અને મને કહેવા દો કે જાગૃત અને સંગઠિત હિન્દુ એટલે સુરક્ષિત માઇનોરિટી આવો પણ એનો અર્થ થાય એમાં કારણ કે હિન્દુ એની વિચારધારા ઉદાર છે સહિષ્ણુ છે સર્વસમાવેશી છે હું ખાલી ભારતની જ વાત નથી કરતો પણ હિન્દુ ધર્મની આ વિચારધારા સનાતન ધર્મની આ વિચારધારા જેટલી મજબૂત થશે અને એનો આખા વિશ્વમાં જેટલો પ્રસાર થશે બીજા અર્થમાં વિશ્વ આ વિચારધારાને શરણે આવશે અને સ્વીકારશે તો સમગ્ર વિશ્વનો વિકાસ અને સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ થશે બિલકુલ પાંચસો વર્ષની તપસ્ય હજારો હજારો લોકોના બલિદાન આપણે વીરોને યાદ કરવા જોઈએ જેણે રામ જન્મભૂમિ માટે સંઘર્ષ કરી અને પોતાના જીવનની આહુતિ આપી આપણે એ લાખો લાખો લોકોના સંઘર્ષને તપસ્યાને અને એની કાર સેવાને પ્રણામ કરવા જોઈએ જેને કારણે આ દિવસ આવ્યો આપણે વર્તમાન સરકારે જે એના મેનિફેસ્ટોમાં હતું એ બોલેલું પાળી બતાવ્યું એનો પણ આનંદ વ્યક્ત કરવો જોઈએ એટલે એ બધા જ બલિદાનીઓને મેં હમણાં જ યાદ કર્યું એમ આદરણી આડવાણીજીએ જેમણે રથયાત્રા સોમનાથથી પ્રારંભ કરી હતી અને સ્વર્ગીય અશોકજી સિંગલ જેમણે પણ ખૂબ પોતાનું જીવન આની અંદર સમર્પી દીધું અને આવા નામી અનામી અત્યારે હજી છે અને કેટલાક ભગવાનના ધામમાં ગયા એવા હજારો હજારો લાખો લાખો સેવકોના દિવ્ય આત્માને પણ કેટલી શાંતિ થતી હશે એ સૌ પણ ઉત્સવ ઉજવી રહ્યા હશે આપણે સૌ એમની શ્રદ્ધાને એમના સમર્પણને અને હજારો હજારો લોકોના એ બલિદાનને આજે પ્રણામ કરીએ છીએ